છે. કડી વિધાનસભાની આ પેટા ચૂંટણીમાં એકબીજા પર જે રીતે પ્રહારો કરવામાં આવી રહ્યા છે, કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં રાજકીય વાક યુદ્ધ જામી ગયું છે. અહીંયા કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં માલધારી સંમેલનમાં કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણીએ વાર કર્યા હતા. જે રીતે ભાજપના રાજમાં માલધારીઓનું ગોચર લૂંટાયું તેવું નિવેદન મેવાણી દ્વારા આપવામાં આવ્યું છે. એકબીજાના વાક યુદ્ધ અહીંયા શરૂ થયા છે. તેમણે કહ્યું કે અંબાજી અને ઓઢવમાં માલધારીઓના બંગલા તોડી પાડવામાં આવ્યા છે. મેવાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. મેવાણીના પ્રહારનો સાંસદ મયંક નાયકે પણ જવાબ આપ્યો હતો. મયંક નાયકે કહ્યું હતું કે કોંગ્રેસના નેતાઓ બોખલાઈ ગયા છે. અહીંયા સાંસદ મયંક નાયકે આ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે કોંગ્રેસ બે જ્ઞાતિ વચ્ચે વેરઝેર ઊભું કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. સાંસદ મયંક નાયક દ્વારા કહેવામાં આવ્યું કે મત મેળવવા કોંગ્રેસની આ હલકી રાજનીતિ છે.
ભારતીય જનતા પાર્ટીની માલધારી પાંખમાં જોડાયેલા માણસોનું પૂછવાનું કે અંબાજીમાં અને અમદાવાદના ઓઢવમાં અઢી અઢી કરોડના બંગલા તોડી નાખ્યા ત્યારે તમે ક્યાં હતા? આ ત્રણ વાક્ય તમે સમજી લેશો, આ ચૂંટણીની જિંદગીમાં તમારું બટન કમરમાં નહીં જાય. રમેશભાઈ ચાવડા તો લડાકુ માણસ છે જ, ખોટા ટંટામાં કદી પડતા નથી ને પકડે તો છોડતા નથી, એમને તો જીતાડવાના જ છે. પણ આવનારા દિવસોમાં આખા ગુજરાતના માલધારી સમાજે સંકલ્પ કરવાનો છે કે કઈ બાજુ આપણે રહેવું.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિને જે પ્રકારે દેશમાં અને ગુજરાતમાં સમર્થન સતત મળી રહ્યું છે, એનાથી બોખલાયેલી કોંગ્રેસ કેવી રીતે ડિવાઈડ એન્ડ રૂલ એમનો જે નીતો છે, અંદર અંદર ઝઘડાવી અને પોતાના ઉમેદવારને વિજયી બનાવવા માટેની જે મથામણ છે, ઓબીસી સમાજને લાભ આપવાની વાત હોય તો ગેર કોંગ્રેસી સરકારોએ ઓબીસી સમાજને બંધારણ મંડળ કમિશનની વાત હોય, ઓબીસી સમાજને આયોગને બંધારણીય હક આપવાની બાબત હોય, આ બધા જ નિર્ણયો બિન કોંગ્રેસી સરકાર અને માન્ય નરેન્દ્રભાઈ મોદીની સરકારે લીધેલા છે.
ત્યારે કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં રાજકીય વાકયુદ્ધ હવે શરૂ થઈ ગયું છે. જિગ્નેશ મેવાણી કે જેમણે માલધારી સંમેલનમાં કોંગ્રેસ એમએલએ દ્વારા વાર કરવામાં આવ્યો હતો, તેમણે કહ્યું છે કે માલધારીઓનું ગૌચર લૂંટાયું છે ભાજપના રાજમાં. અહીંયા મેવાણી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું, સામે સાંસદ મયંક દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે એક હલકી રાજનીતિ કરવામાં આવી રહી છે. વાકયુદ્ધ હવે આ પેટા ચૂંટણીના આ જંગમાં શરૂ થઈ ગયું છે.